વરસાદ રોકાયાના દિવસો કેટલા વીતી ચૂક્યા છે, છતાં પણ મહેસાણાના બહુચરાજીથી પ્રતાપગઢને જોડતો આ મુખ્ય માર્ગ કે જે હજુ પાણીમાં ગરકાવ છે. હજુ પણ મુખ્ય માર્ગ પરથી પાણી નથી ઓસર્યા. માર્ગો પર 2.5 ફૂટ સુધીના પાણી ભરાયા છે. 10થી વધુ ગામના લોકોને હાલાકી પડી રહી છે અને પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી દર વર્ષે અહીં વરસાદ રોકાયા બાદ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળે છે. આ જ પ્રકારની જળબંબાકારની સ્થિતિ હોય છે. જો કે મામલતદારની ટીમ સ્થળ પર પહોંચી હતી અને પાણીના નિકાલની આખરે કામગીરી શરૂ કરવામાં આવી છે. તો 3થી 4 દિવસ બાદ હજુ પણ આ જ પ્રકારની સ્થિતિ બહુચરાજીથી પ્રતાપગઢને જોડતા આ મુખ્ય માર્ગ ઉપર જોવા મળી રહી છે. અહીંથી જે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે તેઓ પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બીજી તરફ 3થી 4 ગામના લોકો જ્યારે આ જ માર્ગનો ઉપયોગ કરતા હોય ત્યારે તેમની પણ મુશ્કેલી વધી છે.